આ નોકરો એવું મળ્યું છે ને, નહીં બાઇક લઈ ગયા તો કે ગાડી લઈ ગયા તો આ છોકરા શીખર આયા કે નહીં આયા હજુ તો? આઈ ગયા છે.
એટલે છોટા, કાલ તો લે હું ભણવા નતો જે સાહેબ મારશે જ નહીં ને.
ઈ કે હાચી વાત, પણ હું તો લેસન નહીં લાયા તો.
એટલે હું તો લેસન નહીં લાવ્યો ને. હવે શું કરવાનું કે?
હું તો કાલ ભણવા જ ના, મને કાલ તો હું પતંગ ચડાવવાનું.
શનિવારનું ટાઢું ટાઢને ટાઢું કોણ આવે?
આપણે કાલે
લેસન કેટલું આલી સાહેબ તો.
સાચી વાત છે તાર કેવી.
એના કરતી ભણવા જ નહીં આપું.
ઈ
મારે તો કલાકાર બનવું છે, ભણવું નહીં.
સારું કહેવાય ને.
એટલે મારે તો આજ ડીસા જવું છે, પતંગ લે.
પતંગ ને ફિરકી
હા જ ને.
પછી કાપા નાખવાના તાર.
અમે તો રાખશે જ ને. તો નેસી નેસી ચલાવવાનું હોય કોઈ?
આ છોટાનું બધાનું કાપવાનું ઊંચો ઊંચો.
આ તો બધું હો. સાચી વાત લે, આપણે કાપી આમ તો કોઈ નવી દૂડી લાવે એટલે
મારે લાવવાની છે.
તો પછી
એટલે હા, આપણે નહીં કે ના બધા આપણે તો હાલ લાવવાની તો પસ લાવવાની થોડી આપણે.
હા, તમે એટલે ચપ્પલ નહીં પહેરતા છું.
ના,
ના રે લે.
હું તો પહેલા આવ્યો.
હું આવી દે એટલે હું બેહું. ના, હું આવી દે.
બોય બે લે, ઓય ઓય બોય બે. પેલા કાઢો લે.
હવે
હજુ ત્યાં સાહેબ જો નહીં આયા.
એટલે શી ખબર હજુ તો આયા જ નહીં.
પેલા આવીને બેસી ગયા આપણે તો.
આપણે મમ્મી ધ્યાન નહીં.
હવે આવતા હશે.
એટલે હજી પેલા રસિયા ડુઆ નહીં આયા શું?
નહીં આયા.
ના.
મેમ કમ ઇન સર.
એટલે આ વળી કઈ રીતે તારે ગુડ મોર્નિંગ સર તો હોય અને તમે ત્રણ ના ચેમ નહીં ઉભા થતા?
અમે નહીં આવતું. બે હા બોલતે ને બે લાવી તે એ હતી નહીં, બોલ પણ નહીં હતી.
જો પેલી તમારે હાજરી બોલાવડો.
બાબુ,
બાબો,
જય શ્રી કૃષ્ણ.
ભગુ,
આયો.
સોટિયો,
આ બેઠો.
ચલો.
સાહેબ ભાતો ને એને બેઠો.
એટલે હાજરી બહુ પૂરું છું આમ બોલતી ઓ આટલા દાડા ભણાય ભણાય કરે છે, હજી સુધી કોઈ બોલતા શીખ્યા નહીં તમે.
હારું.
હા, હેડો લે સાહેબ, આવી ગયા છો.
એ બહાર નીકળ લ્યા, બહાર નીકળ.
હેડજો હમણાં આરા વળી પાછા.
આ બીજો ભાઈલો એટલે હરાય ઢોળાંગરમાં હેડ્યા આવો છો.
અમને ખબર છે ન્યા હતા તમે ડોબા બીજા નહીં ને સાહેબ બીજા છો.
તો કઈ ના અમે આઈને કમીન સર કેટલા વાગે શીખવા તમારે?
અંદર આવું સર.
અંદર ટાળું.
ઓય ઓય
આવું.
માં તો મારે બે એ ચેડે જા ભાઈ,
મારા
એ ચાલ આમ.
ચેડે જા, ચેડે જા, ચેડે આવરા.
મોડા મોડા આવી ડોલા હોય આડા નાડા.
એ અલા ઓય નહીં બેસી ગયા તમે છેડે
તમે માપમાં રહી સાહેબ, બહાર તમે હટી ગયું ને અમારું તો હટાઈ નાખ્યું તારું.
પાટીલા બે જા સાહેબ. પણ સાહેબ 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 કીધું, પણ સાહેબ
કેમ ચિકન ચિકન છે?
હટી લો છે વળી તાર નંબર સાહેબ, હટી લો.
કીધું.
એ બે જણા બોલે.
હટ ચાલે મેકતો જ નહીં કરતું.
ભણવા આવો છો ને તો બે હેરો સુખ શાંતિ.
અમાર જગ્યાએ ના બેવાનું કદી હવે.
તમારે ચેડે જ બેહવાનું તમને કહી દઉં.
મારી જગ્યાએ બેઠો તો ગોઠાયો કાલ જેવું હે.
હોવે
હું તો બેહવાનું.
મારા કાકા બોલાવેલા તો આગળ બેહવા જ નહીં દેતા.
એ બંધ લે
પેલા મોટા શું બોલવાનું? દોઢ ફૂટિયો છે હમણાં ગોઠાયો હોય હોય.
એટલે બંધ થા ને ગટુ તું એ હાજરી બોલો તમારી.
હોવે
ઢોલો
સાહેબ આવી ગયો.
ગટો
આ નહીં બેઠો સાહેબ, નહીં દેખાતો.
ઓમે તું ગટો છું એટલે જ નહીં દેખાતું.
ઓવે.
રાભો
આયો.
આપણે આજે સ્કૂલનો પહેલો દિવસ છે એટલે આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીશું.
હા
બોલ ગટા હેડ પ્રાર્થના, પ્રાર્થના બોલ.
હમ.
બોલજો આપણે તમે.
એ વેસુ બાળ મોતી નીકળ્યો વેસુ વેતનો લોલ.
વાહ રે વાહ વાહ વાહ
એ વેસુ સાહેબ ને કઈ કહી દો. પણ સાહેબ સાહેબ, પણ સાહેબ, આ તો પ્રાર્થના છે.
વાહ વાહ વાહ.
આવું શીખવાડી દીધું હોય
પણ સાહેબ, આ પ્રાર્થના છે આ તો.
અને તમે લે કેટલા વખત કે
વાંચના નહીં ગાતો સાહેબ? સાહેબ માપમાં વાંચો, ભણાવતા એટલે ભણાવવાની રીતે ભણાવો.
લે વાને નવા બીજી સડી જાય છે શું? અને કભો આમ થઈ જાય એક મગા.
આ તો રાતે પુષ્પા જોઈ જાય.
એટલે પુષ્પા જોઈને આવે ભણવા આવે તું
પુષ્પા જોઈને મને
પણ તારનો કફો આમ થઈ ગયો મારે.
મહી રહી ગયો.
કભો ને અસર છે તું. અને હવે બેસ પલોઠી વાળી.
પલોઠી આમ કફો નહીં થતો.
આટલી તો હાથ ચાલે મેકતો જ નહીં સાહેબ.
એ તું ગા લે પ્રાર્થના હેડ.
શું કહું?
પ્રાર્થના ગા
ગૌ ગોવિંદ બોલો હરે ગોપાળ બોલો, ખાવું હોય તો લહણ તમે બોલો સાહેબજી.
બેસ. લાન ફૂલવા શું હોય
તો વળી લહણ ફૂલીને ઘેરથી આવ્યો તો વળી એ જ આવી ગયું વળી ગીત.
અરે પણ સાહેબ શું શું?
તમે લે ચમ તાળીઓ પાડો છો? તું લે કભો હજી ન્યાસો નહીં કરી કે
સાહેબ નહીં થતો.
એ નો ચાલે ગઈ હે, નો ચાલે ગઈ છે.
એ સાહેબ, એ સાહેબ,
એ સાહેબ, અલા તમે ક્યાં પગ ભગાઈ નાખજો.
ઓમ બેસ તોય ઓમ રાશી ઓમ રાશી.
ચૂકેગા નહીં સાલા.
એ દાઢું બાઢું સોલાઈ જાય એમ વાત કરતા શીશા તો પગ આમ કઈ કોઈ ભણવા નહીં રખડવા આવતા
હવે નહીં કરું બાબા. પણ આ પુષ્પા જોઈ તારી નો સાડી છે મારે.
તો પાછી નાખવાનો પગ ના હમું થતું હોય તો.
તો ભાઈ જ નાખશે.
અને આ મૂછો બળી બેઠા બેઠા.
તમે તો એકલા પુષ્પા જોવા જતા તેમ મને તો લઈ ગયા.
એટલે પુષ્પા તાર ના જો તું ન્યાનો કહેવાય તાર કાવ મારી તને.
ના મારી કોઈ.
તો હલકે આવે તો લઈ જાય. આ જો નોહન બહુ માર નહીં સડી ગયું.
હા.
જોઈ જોઈ દુખે એટલે તું એક મકા.
એ તમારે બે શું છે લ્યા?
અરે બોલપેન લેવા આવ્યો તો.
તું તાર જગ્યાએ જા, લઈને નહીં આવતો ઘરથી.
સાહેબ ઉછી નહીં આવતો.
ઉછીની તાર હજી લગતર ખોલ્યું છે, ચેન ખોલી છે.
કાઢો ચોપડા બોપડા મોજી લે, બંધ કરી બેઠા વગર.
એક તમારા પાસે બોલપેન હતા, મારે થોડીક સહી પડી.
બોલ પેન મારે જ હોય થઈ રહેવા આવી છે.
ઓ સાહેબ, તારો ભાઈ ગયો.
સાહેબ મને આલજો.
સાહેબ, બોલ પેલા
સાહેબ મને આલો કે પડી હોય બોલ પેન.
આરી હું લઈ લીધું.
હા, આરી સાહેબ મને લઈ દે.
લ્યો
આરી મને આલજો.
બોલ પેન લાય તું,
તમે વાપરો.
એટલે મને આલો કીધી.
બોલ પેન લાય,
બસ સાહેબ, મને નહીં બોલ પેન.
બોલ પેન લાય. લેતા ઘેરથી સાહેબ
સાહેબ મારા બોલ પેન નહીં, હું નહીં લખવાનું. લ્યો, મારે નહીં બોલ પેન.
લે, ના હોય તો લઈ.
સાહેબ એ લખ્યો નાઈ દેવું.
મન ના આલી સાહેબે.
તમે હવે કાલ કવિતા તૈયાર કરવા લીધી ગોડો. ઓમે તો પ્રાર્થના કરવા નહીં કરવાના, મને ખબર છે.
સાહેબ ખાવા શું રોધન સમજી લઈને આવ્યો.
સાહેબ નહીં આવડતા.
તું તો થાળી લઈને આવ્યો છી.
થાળી ના મેલવરાઈ.
સાહેબ કાંઈ પૂછે તો મોટો સમસો લઈને આવ્યો આજ તો.
એટલે ભણવા આવો તો ખાવા આવો તમે હોય.
સાહેબ, હું લૂંટી લઈને આવ્યો.
એ મેલ લોઢી ને તારા માથા હમણાં સોળી પડશે મારે તાય. તને કાલ બે વિશે નિબંધ લખવા લખશો?
સાહેબ, બે ઊભી જ નથી.
બીજા આમ તને કીધું તું નિબંધ લખવા કીધો તીએ? હા, ભણવા આવી તું કાલ લખીને લાવજે બે વાર.
હા હા, સારું.
એ કવિતા ચાલુ કરી એટલે તને કીધું ના?
કવિતા કવિતા કેવી કવિતા?
ઓય
કવિતા તો અમારા ગામમાં કોઈ નહીં.
ગાલે હેડ તું
ગો. હાવત મારો જતો રહ્યો, હુનું પડ્યું વાન, અંધારી વિદાયો લીધી, મોત દહીં મન ના હોય.
બેસ બેસ તું.
कैसा लगा मेरा मजाक?
સાહેબ બગાડ યાર અમન તમે તો વાગે ખરી ઓય ભણવા આવો છો એટલે.
સાહેબ તો ગાય કવિતા હવે પટી ગયું, હવે પટી ગયું સાહેબ. બીજું કોઈ ગાવાનું છે? કઈ દે, હું ગઉં પડી.
આપણે
આમ હવે કોક લખાવો, તમે કોક લખાવો.
લખવાનું તો તમને નિશાન આલેલું જ છે.
લેસર વર્ષ કદી લાયા નહીં.
ગુજરાતી પેલો પાઠ લખવાડો.
એટલે આટલો હું તો સાદા વગર આવ્યો, ભૂસો આવ્યો. શું કરશે? આ તો રોધવાનું નહીં.
તમે જતા રહે આપણે ક્યાં.
રજા લઈને જતા રેડો.
હા,
સાહેબ તો બેઠા.
રિશેષ પડવા દો.
સારું.
લે હું મૂળો લાયા ખાવા હોય તો લો મૂળો.
લે મૂળા મૂળા તમ લાય મૂળો.
અમાર નહીં ખાવ. કોને લીધો છો? મૂળો મૂળો કરી રહ્યા છો સાહેબ ને કે તમારે હાથ ચાલો વેચતા જ નહીં, જે ચાલો યાર.
મારે તો ખાવા થાય.
સાહેબ લે
સાહેબ લેટ હો.
સાહેબ લે સાહેબ લે સાહેબ લે સાહેબ લે સાહેબ લે સાહેબ મૂળો લાવી ગયો.
સાહેબ લેટ હો. સાહેબ લેટ હો. સાહેબ લેટ હો. સાહેબ મોટી ના છોડવાની.
બંધ
જ્યારે મને તો કોઈ અડતું નહીં, તું છે ને અડતું તોડે સાહેબ ને કી.
ઓટી કેમ દોડો છે? હવે શું દોડશો?
આખો દાડો બધા છોડ કરે છે. ભણાવવા આવે છે, કોટીઓ તોડે.
બંધ લ્યા. એ ઉઠી કેમ નાઈ દીધી લ્યા? ઉભો થા તું. ઉભો થા, ઉભો થા.
ઉભા કરો.
આ યાર.
બોલા, અંગૂઠા પકડ, અંગૂઠા પકડ.
લ્યો લ્યો, અંગૂઠો પકડે.
મારા નહીં, તારા પકડ, તારા પકડ.
તો અંગૂઠો પકડવા કે અંગૂઠો
લ્યો, અંગૂઠો પકડો.
ઓકો પકડી એમ
કેવી રીત આવડે?
ઉભો થા તું. આવડી ના પકડી નાખો આમ, આવડી ના, બે હાથે પકડ.
કેવી રીત? ઓમ.
સાહેબ ના સાહેબ તો કઈ કફે કરો છે એમ કે આ તો અંગૂઠા.
બસ. હા, પ્રશ્ન પૂછું એનો જવાબ આપજો.
હા
તેમને બેહી ગયો.
સાહેબ ભણાવો ને તમારે જે ભણાવવું હોય બે આવવાનું છે ને બે આવું.
રાવણ ને કોને માર્યો હતો? કેમ રોયેલા તું?
તમારે આવું મરી જાય ને સાહેબ.
એ સાહેબ
સાહેબ જતો રહ્યો.
સાહેબ, આવું જતા.
સાહેબ ના આવું રે, સાહેબ ના આવું
બંધા બંધા
સાહેબ, સમાચાર વાપર્યા હતા.
રે, સાહેબ ના આવું રે,
બંધો લ્યા.
સાહેબ, આવું જતા.
સાહેબ રમત
એ બંધ.
મારે હજી નહીં હગાઈ કરી કે નહીં લગ્ન કર્યા.
સાહેબ ના
એટલે તમે કોને કીધું?
મને ખબર છે, સમાચાર મળ્યા હતા.
સાહેબ, અટીલા સાહેબ.
એ બંધ બંધ.
બંધા
અરે હાવું રે.
એ બંધો હવે.
એ બંધ.
સાહેબ પોતરી વાર ના
આ પ્રશ્ન પૂછો ને એનો જવાબ આલો હવે.
બોલો.
હાલ સાહેબ.
બાબા તું કેમ રોયો?
સાહેબ ને હાવ નતા થતા ને.
સાહેબ બંધો હવે.
બસ જીવતા થઈ ગયો.
સાહેબ, આવું રે.
પણ આ તો એ આ તો વાટા છે, વાટા હોય ને જો હાવ હોય વાટા ને હાવ હોય વળી.
એ બંધ હવે.
અરે આ વાટા છે આ તો પોતરી વાળના સાહેબ.
એ એ બંધા, પ્રશ્ન પૂછો એનો જવાબ આલો.
હા બોલો
રાવણ ને કોને માર્યો હતો? બોલ્યા.
હું નતો માર્યો, માર ગાન નહીં તું કે
સાહેબ.
સાહેબ, હું અંદર હતો સાહેબ.
એ સોનો રે, સોનો રે, હવે નીકુ ભાઈ
હું નહીં માર્યો.
સાહેબ, તમે જૂઠું જૂઠું ન માલો, ખબર નહીં પડતી કે વાને નહીં માર્યો.
સોનો રે.
હું અંગાત હતો એમ તો, પણ હું અંગાત હતો, વાને નહીં માર્યો રાવણને.
લે પણ તને નહીં પૂછ્યો, બેસ ને. તેના પ્રશ્ન પૂછ્યો, ખાલી જવાબ આલો કે કને માર્યો હતો.
એ તો રાવણ છે કને મારે, તમે માર્યો છે.
કોકનું નામ આલે તરત.
ઓવે, કેવા મારા ભાઈબંધનું નામ આલી પાછા.
મૂર્ખા મૂર્ખા રહ્યા રહ્યા ના ચીજ્યા.
હું તો પુષ્પા જોઈને ઘેર જ આવ્યો, કોઈ મારે નહીં.
એ તમારી એ ભુવા આયા તમે જેવું કીધું,
હું આયા તો પણ રાતમાં બેઠા હતા.
પણ શું કહેતા હતા? હું શેની શાંતિ?
એ તો કે શાંતિ થઈ જાય. નિહાલે બિહાલે નહીં ખુલી એમ.
આ તાની હાલે નહીં ખુલી, તને શું છે?
અલ્યા ઓને ભાઈ બીજી આવીશું.
ભલું કરજો.
અલ્યા એ શું શું ઓને?
માતાજી.
માતાજી આયા સાહેબ, માતાજી આયા.
હા, તો માતાજી હોય શું લેવા આયા?
જે પૂછો માતાજી શું શું લેવા આવ્યા છે?
અલ્યા એ શું શું તન
હા. એટલે મારો હમણાં સવાલ એવા કર્યા.
શું સવાલ એવા કર્યા કે?
હા.
હા.
એટલે આ નિહાલની રજા માગી હે.
એટલે દેહાલની રજા તમારે શું કરવી છે?
પણ આ તો સાહેબ પૂછ્યું, આ તો કારણે.
બંધ થઈ જાય તો અમે પેપર પાછી રજા નહીં પડવાની.
સાહેબ, તમે તો એક દાડો જો.
15 દાડા નહીં, આ તો 12-12 મહિનાની રજા માગી.
બાર બાર મને કદી એની પડવાની.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, અમાર ભૂલ થઈ ગઈ.
બંધ થઈ જાય હવે.
એટલે તમારે 12 મહિના રજા જોતી હોય ને
હા.
હા.
તો સાહેબને તપકાઈ નાખું જાય.
લે, મને મારવા દાંત કર.
ચમકા.
બેસ બેસ.
આ માતા ગયા છે સાહેબ ને ટપકાઈ નાખો.
બંધ થઈ જા તું હવે હેઠ.
માતાજી થી નહીં કોઈ એમને.
બંધ થઈ જાય, ભૂલ થઈ ગઈ ભાઈ મારી.
માતાજી કોઈ નહીં, કોઈ આજકાલ ના જોયે, ઘણા જોયા છે. હોય.
એટલે તે કર્યું.
બંધ થઈ જવાનું હો. માતાજી છે સાહેબ.
લે આ મેં તું કાલે બેહી રે હવે કોઈ વધારે બોલે છે.
ફોમાં પડશે તો ઉડી જા ફરડ દઈ ખબર નહીં પડે.
ફર દઈને ઉડી જાવ, ફર દઈ.
હવે.
આ ગટુ કેટલું પાર કરે છે કે પણ
ઓવે.
ઉદાન ગોળ.
સાહેબ, મને ચક્કર આયા.
કને?
સાહેબ, મારા બાપુ ચક્કર આયા જો.
સાહેબ, ચક્કર આવે.
સાહેબ, ચક્કર આવે તો ખાઈ હું.
એ ઓય એ તમે લાવો ઘેર લઈને ના જવાડજો. એ બોધા લે.
સારું સાહેબ. હા છોટા.
આ ડોક્ટર જોઈ ગયું તમારે?
હવે તો તારો પડીકા લઈ જા. ડોક્ટર લઈ જો લે હાડો. એનું લેશન લસી લાવજો નું.
કઈ ભણવા નહીં આબુ?
એક થી 10 સુધી એકડી અને પેલાનો ને બીજાનો ઘડિયો.
નહીં આબુ કઈ ભણવા જો.
કાલ ભણવા જ આવું તમારે?
તાલ્યા નતું જાવ?
ના, નથી જાવું મારે.
શું ના?
એ તારે જાવ જતો રહી.
નહીં જાવું મારે.
એટલે આજ બે તું વર્ષે ને આવું એટલે પ્રતિજ્ઞા લેવાની છે હેડો.
હા.
સુકેગા નહીં.
પાછો
કા નહીં એ સાહેબ, किसी से डरने का શોખ નહીં.
મને એસો રાખ.
તપો નહીં થાય.
એસો ભાઈ.
સાહેબ કીધું ને મોં હલાઈ ગઈ એટલે પતી ગયું વાત નહીં નહીં કીધું.
એ ઉભો થા.
સની પ્રતીક્ષા.
અલા પ્રતિજ્ઞા લેવાની છે, ઉભો થા તું.
સની પણ.
ઉભો થા ને. હું બોલું એટલું બોલવાનું છે ખાલી.
સારું.
જમણો હાથ આગળ કરો. બોલો, ભારત મારો દેશ છે.
ભારત મારો
ભારત
ભારત મારો
દેશ
મારો દેશ છે.
દેશ છે.
છે.
આની અસર રાશી. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
તો સાહેબ, જો પૈણવા કોઈ વિદેશમાં જવાનું વાત કરો તમે એ.
બીજા વાટા છે એટલે બીજાને વાટા રાખવાના.
હું તો બધા પાર્ટીઓ ભાઈ.
એટલે તું હજુ તો ઓર્ડર રાખડી છે.
ઓવે.
સાહેબ, કોઈ ડોશી કામનું નહીં.
એટલે બંધ કરો ના, તમારું અમે
હા તો લ્યા.
પટી પટી ગઈ પ્રતિજ્ઞા હવે.
કશું નહીં આવડતું. બે હવે
સાહેબ, મને ડોશી લઈ આલે.
વાહ રે સાહેબ ને સેજ તો સાહેબ બીજું લઈ આવે.
બે દો.
તો સાહેબ અમે ઘેર તો હવે તો હવે છોડી મેલો.
સર કે ચાલો.
ઘેર નહીં જવાનું.
કેટલું મોડું થઈ ગયું સાહેબ, મારે ઘેર કોમ છે હવે.
હવે સુધી કેટલું ભણાય ભણાય કરી.
સાહેબ, બેન પડ્યો.
તો સાહેબ અમે ક્યાં આવજો.
સાહેબ, બેલ પડ્યો.
બેસ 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 લે.
આવજો હવે.
સાહેબ બેલ પડે.
સાહેબ, મારા ઘેર જાવું છે હવે. તમે તો નરવા પડી દો, અમે નહીં નરવા જાય.
ભણવા આવી દખલ મારી. હા અલ્યા બેસ લે.
સાહેબ સાહેબ બેલ પડે.
સાહેબ ઘેર પડ્યો હવે, ઉપડ્યા ઘર ભેગા. સાહેબ કાલ ભણાવજો નહીં ચાલે હવે? સાહેબ કાલ ભણાવજો. હવે આટલું
કાલ ભણાવવાનું જ છે, દાળ ભણાવવાનું જ છે.
તો આટલું મારું ના હોય.
સાહેબ, એક પ્રશ્ન પૂછું, પણ તમારે 10 દાડા રજા આલવી પડશે.
હા, 10 દાળ.
હા.
અને જો મને એ પ્રશ્નનો જવાબ આવડ્યો તો ગુજરાત જેટલા પાર્ટ છે બધા લખવા લેવું.
હા
મંજૂર મંજૂર, બધે મંજૂર.
મંજૂર? પૂછ એક પ્રશ્ન. કેટલા પ્રશ્નો છે?
સાહેબ, મારે એક ને એક વાનો
હા પૂછો હડો.
ક્યાં જતા પ્રશ્ન કીધું.
સાહેબ, એવી ચી સિટી છે કે જે માણસો જ નહીં રહેતા?
હા, સિટી વળી આપણા બજાર બનાવી સિટી.
હા તો સાહેબ, એ તો પણ માણસો રહ્યા તો પણ માણસો રહેતા જ નહીં સિટીમાં. કોડો કોડો.
મારો પ્રશ્ન તો ચો પૂછ્યો ને નહીં આવડતો, તું બોલજે.
તો સાહેબ રજા આલજો.
હા રજા મળશે, કીધું જ ખરી.
કહું કહું શીશોટી
હા એટલે આ જ પ્રશ્ન લાવ તમે બોલ. તારો પ્રશ્ન શું હતો?
સાહેબ, એવી જેવી ડાળ કે રોટલા અંગાત ના ખવાય?
હા
રોટલા અંગાત ના ખવાય ડાલી.
એટલે બધા ઝાડન ડાળ તો હોય છે.
દાલ દાલ
દાલ
તું નહીં જાય.
તું એને તો રોટલો મોળી નહીં ખાવા.
હવે
બધી રીતે.
નહીં આવડતો કેજે તું કે.
ધોણા ડાળ.
આ તે દાદા દાદા ઘરે.
ઉપડો.
એ ઉભા રહો લ્યા.
હવે શું ઉભા હવે છે?
આ લઈ જાઓ તમારે જે વસ્તુ હોય અને જો નિશાન લસીન લાવજો રૂ પાછું.
સારું.
એ હવે લેશન બેશન ની વાત ના કરવાની.
અમે હવે 11મા દાડે આવશે ભણવા.
આપણે ડોશીનું બા મેળ કરજો હો.
ડોશીનો તન વળ પાડી આલ્યો ભાઈ.
ફોન કરજો બામાં.
સારો અને મોન આલ્યું થોડું. ખુરશી હોય લ્યા શું લ્યા પેલો 10 દાડા અમે રજા.
આ મારો બનાસકોઠો આ.